નમસ્કાર મિત્રો, ચરક ઋષિએ ચરક સંહિતામાં, ભાગવત ઋષિએ અષ્ટાંગ હૃદય નામના ગ્રંથમાં અદ્ભુત કર્યું છે. મતલબ કે અત્યારે શિયાળાની ઋતુ દરમિયાન જો તમે 4 મહિના દરમિયાન આ વસ્તુનું સેવન કરશો, માત્ર 3 નંગ ખાવાની છે. તમે દૂધ સાથે ખાઈ શકો છો, એકલી પણ ખાઈ શકો છો અને પાણી સાથે પણ તમે આ વસ્તુ લઈ શકો છો. જી હા મિત્રો, આ વસ્તુ હું નિયમિત દરરોજ 3 નંગ નિયમિત વર્ષોથી ખાઉં છું અને એટલા માટે તમને કહું છું કે તમે પણ જો આ ઔષધિનો નિયમિત ઉપયોગ કરશો તો જે લોકોને અશક્તિ આવે છે અથવા જે લોકો ડીમાર્ટ કે રિલાયન્સ જેવા મોલની અંદર ઊભા ઊભા કામ કરે છે, ડ્યુટી કરે છે, કે જે લોકો સિક્યુરિટીમાં કામ કરે છે, ઊભા ઊભા કામ કરે છે અને એમને પગમાં કળતર થાય છે અથવા અમુક બહેનોને રાત્રે પગમાં કળતર થાય છે અને ઊંઘ નથી આવતી, તો એવા તમામ લોકો માટે આ અદ્ભુત ઔષધિનું કામ કરે છે. જી હા મિત્રો, મેં મારા જાત ઉપર અનુભવ કર્યો છે અને એ અનુભવ તમને આ વિડીયોના માધ્યમથી શેર કરવા માગું છું. તો મારા ઘરની અંદર નિયમિત આ ખવાય છે અને તમે પણ જો નિયમિત ખાશો તો ક્યારે પગમાં કળતર નહીં થાય, પગમાં દુખાવો નહીં થાય, અશક્તિ નહીં આવે. અને અશક્તિના કારણે જે લોકોને વારંવાર પગમાં નસ ચડી જાય છે કે કમરમાં ચસકો પડે છે કે ઊંઘ નથી આવતી રાત્રે, એ તમામ પ્રકારની સમસ્યાઓનું સોલ્યુશન આવી જશે. અને જે લોકોને શિયાળાની અંદર કટકટ અવાજ આવે છે હાડકાની અંદર કેલ્શિયમની ઉણપના કારણે, અને જે લોકોને લોહીની ઉણપ થાય છે, તો આ ઔષધિની અંદર કેલ્શિયમ ભરપૂર પ્રમાણ છે, આયર્ન એટલે કે લોહ તત્વ ભરપૂર છે. એટલે આ ઔષધિનું નિયમિત જો આપણે પાન કરીશું તો આપણા નસે નસની અંદર લોહી ભરાય છે, મતલબ કે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે, શક્તિ મળે છે, તાજગી મળે છે. તો જે લોકો રાત્રે થાકીને આવે છે એ લોકો રાત્રે ઊંઘતા પહેલાં એક ગ્લાસ ખાલી પી જવાનું, તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળશે. આ મેં મારી જાત ઉપર અનુભવ કરેલો છે એટલે હું તમને આ છાતી ઠોકીને કહી શકું છું કે તમે નિયમિત ઉપયોગ કરશો તો કેલ્શિયમની ઉણપ નહીં આવે, આયર્નની ઉણપ નહીં આવે, વિટામિન B12 કે કોઈપણ પ્રકારના વિટામિન કે ખનિજની પણ ઉણપ નહીં આવે. અને જે લોકોને હિમોગ્લોબિનની કમી આવે છે ને એના લીધે શરીરમાં જે કંઈ પ્રોબ્લેમ આવે છે એ તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થશે. આ નિયમિત તમે સવારે પણ પી શકો છો, રાત્રે પણ પી શકો છો અથવા દિવસે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. નાના મોટા સૌ આનો ઉપયોગ કરી શકે છે, આની કોઈ આડઅસર નથી. અને જે બહેનો માતા બનવાની છે એ બહેનો પણ આનો ઉપયોગ કરી શકે છે, આની કોઈ આડઅસર નથી. તો આ વસ્તુનું નામ છે ખજૂર. જી હા મિત્રો, આપણે સામાન્ય ખજૂર લાવવાની છે, માપની કોઈ હાઈફાઈ ખજૂર લાવવાની નથી કે જેની અંદર એકદમ બ્લેક કાળા કલરની આવે, મોંઘા મોંઘી એવી ખજૂર પણ લાવવાની નથી. સાત ખજૂરનો નિયમિત ઉપયોગ કરું છું. દરરોજ હું 3 નંગ ખજૂર ખાઉં છું. તો રાત્રે સૂતી વખતે જો તમારે ખાવી હોય તો બપોરે 12 વાગે એક ગ્લાસ દેશી ગાયનું શુદ્ધ દૂધ લેવાનું. ભેંસનું દૂધ લેશો તો જે લોકોને શરીરમાં વજન વધારે છે, ચરબી વધારે છે, એ લોકોને શરીરમાં ચરબી કે વજન વધી શકે છે.
એટલે એ લોકોએ ગાયના દૂધનો જ ઉપયોગ કરવાનો. દેશી ગાયનું શુદ્ધ દૂધ લેશો તો એ આયુર્વેદમાં કહે છે કે દૂધ એ સંપૂર્ણ આહાર છે. એક ગ્લાસ ગાયનું દૂધ અને પલાળી દેવાની. રાત્રે ઊંઘવાના 1 કલાક પહેલાં અને જમવાના 1 કલાક પછી રાત્રે ભૂખ કરતાં ઓછું ખાવાનું અને પછી જ આનો ઉપયોગ કરવાનો, નહીં તો શરીરમાં વજન વધી શકે છે. એ ખજૂરના જે ટુકડા છે એ ખૂબ ચાવી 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 ચાવીને ખાઈ જવાના. જો એ રીતે તમે ના ખાઈ શકતા હોય, તમારી પાસે ટાઈમ ના હોય ચાવીને ખાવાનો, તો એ દૂધને ક્રશ કરી દેવાનું, મિક્સરમાં અથવા ગ્રાઇન્ડરમાં ક્રશ કરી અને એક રસ બનાવી દેવાનો. પછી ધીમે ધીમે ઘૂંટડે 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 ધીમે ધીમે પીવાનું છે. એક સાથે પી નહીં જવાનું, ધીમે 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 ઘૂંટડે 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 મોઢામાં ફેરવી અને પીવાનું છે, જેથી કરીને લાળ એની અંદર ઉતરશે તો એ ખૂબ ઝડપથી પાચન થશે. આવું દરરોજ રાત્રે તમે સૂતી વખતે જો પી જશો તો જે લોકોને અશક્તિ આવે છે કે અશક્તિના કારણે કમરમાં દુખાવો થાય છે, ઢીંચણમાં દુખાવો થાય છે, હાથ પગમાં કળતર થાય છે કે પગની પેડીમાં કળતર થાય છે, તમામ પ્રકારની કેલ્શિયમની ઉણપના કારણે કે વિટામિન B12 કે હિમોગ્લોબિનની કમી હોય તો એ તમામ પ્રકારની કમી દૂર થાય છે. રાત્રે તમે આનો ગાયના દૂધની સાથે પીને સૂઈ જશો તો રાત્રે ઘસઘસાટ ઊંઘ આવશે અને આખા દિવસનો થાક હશે એ તમારો થાક દૂર થશે. અને બીજો મુખ્ય ફાયદો છે કે સવારે તમે ઉઠશો એટલે તમારું પેટ એકદમ સાફ થઈ જશે. ધીમે ધીમે તમે શરૂઆત કરશો તો 21 દિવસ પછી તમને એનું રિઝલ્ટ મળવાની શરૂઆત થશે. 1 કે 2 દિવસમાં રિઝલ્ટ નહીં મળે. વર્ષો જૂની કબજિયાત હશે તો એ કબજિયાત પણ તમારી દૂર થશે. ગાયના દૂધની વ્યવસ્થા ના હોય તો બીજો રસ્તો બતાવું. રાત્રે એક ગ્લાસ પાણી લેવાનું અને પાણીની અંદર 3 ખજૂર પલાળી દેવાની અને સવારે ઉઠી અને ભૂખ્યા પેટે સવારે ઉઠીને તરત જ બ્રશ કે દાંતણ કર્યા પહેલાં ચાવી ચાવી ચાવીને ખાઈ જવાની અને પછી એ પાણી ધીમે ધીમે પી જવાનું, અથવા એ પાણીની અંદર ખજૂરને ક્રશ કરી દેવાની મિક્સર અથવા ગ્રાઇન્ડરથી અને પછી એ પાણી ઉઠીને તરત જ ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પી જવાનું, તો પણ તમારું પેટ સાફ થશે. અને દિવસે તમે જો પીવાનું રાખશો તો દિવસે તમે જો નોકરી જતા હોય ડીમાર્ટ કે રિલાયન્સ મોલની અંદર કે કોઈ જગ્યાએ તમારે વધારે સમય ઊભા રહેવાનું હોય તો સવારે પીને જશો તો આખો દિવસ તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળશે, થાક નહીં લાગે, પગમાં કળતર પણ નહીં થાય. અથવા જો સવારની ટાઈમ અનુકૂળ ના હોય તો તમારે ટિફિનની અંદર 3 ખજૂર લઈ જવાની. સવારે ચા નાસ્તો કરીને જાઓ એટલે 9 કે 10 વાગે એટલે જમવાના 2 કલાક પહેલાં 3 ખજૂર ખૂબ ચાવી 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 ચાવીને ખાઈ જવાની, તો પણ તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળશે. તો આ રીતે તમે જો આ ખજૂરનો નિયમિત ઉપયોગ કરશો, હું તો દરરોજ ઉપયોગ કરું છું આ ખજૂરનો નિયમિત ખાવાની અંદર, દરરોજ 3 પેશી ખાવાની એટલે ખાવાની, અને એટલે મને પગમાં કળતર થતી નથી કે શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવો પણ થતો નથી. અને હા, ઘણા લોકો એવું કહે છે ખજૂર ગરમ પડે, તદ્દન ખોટી વાત. આયુર્વેદના કોઈપણ નિષ્ણાત વૈદ્યને કે ડૉક્ટરને પૂછજો તો તરત જ તમને કહે છે કે ખજૂર છે એ ઠંડી છે, કારણ કે આયુર્વેદમાં આનો ગુણ છે એ ઠંડો બતાવેલો છે. પણ તમે બીજા ડૉક્ટરને પૂછશો જે મેડિકલ સાયન્સ ભણેલા છે તો એમને કદાચ ખબર નહીં હોય તો એ કદાચ એવું કહેશે કે ગરમ પડે છે, પણ આયુર્વેદના નિષ્ણાત ડૉક્ટર કે વૈદ્યને પૂછશો તો તરત કહેશે કે ખજૂર એ ઠંડી છે. કેમ ઠંડી છે?
તો ખજૂર છે એ આરબ કન્ટ્રીમાં પાકે છે, જ્યાં વધારે ગરમી પડે છે એવા ગરમ પ્રદેશમાં થાય છે, ગરમીની ઋતુની અંદર આવે છે. એટલે આયુર્વેદમાં કહે છે કે આ ગરમીને નાશ કરનારું છે. એટલે ગરમ ઋતુમાં, ગરમ પ્રદેશમાં અને ગરમીની ઋતુમાં આવે છે. તો ગરમીની ઋતુની અંદર જો ખજૂર નિયમિત 3 કે 4 પેશી ખાવામાં આવે તો આપણા શરીરને એ ગરમીથી બચાવે છે અને એટલા માટે એ ગરમ પ્રદેશમાં થાય છે. તો આ રીતે આપણે દરરોજ જો 3 પેશી ખજૂર ખાવાનું રાખીશું તો કેલ્શિયમ અને આયર્નની ક્યારેય કમી નહીં આવે અને એના કારણે જે કંઈ બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.